ભગવદ ગીતા ફક્ત એક ધર્મ માટે નથી, પરંતુ પૃથ્વી પરના દરેક માનવીએ તેને વાંચવી અને સમજવી જોઈએ, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. કહેવાય છે કે જે ઘરમાં રોજ ગીતાનો પાઠ થાય કે સાંભળવામાં આવે, ત્યાં ભગવાન શ્રીકૃષ્ણ હંમેશા પધારતા રહે છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ સાક્ષાત ભગવાનની દિવ્યવાણી છે. તેની મહિમા અપાર છે, અપરિમિત છે. તેનું યથાર્થ વર્ણન કોઈ ના કરી શકે. શેષ, મહેશ, ગણેશ પણ તેની મહિમા સંપૂર્ણ રીતે કહી ના શકે, તો મનુષ્યની તો વાત જ શી છે? ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોક છે. બધાને તે વાંચવું થોડું મુશ્કેલ છે, એટલે આજના આ ખૂબ જ ખાસ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયના 700 શ્લોકોનો સાર જાણીશું, જેને જાણીને તમે ગીતાનો સાચો અર્થ સમજી શકશો. એટલે આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલાં જરૂર સાંભળજો. ચાલો જાણીએ ભગવદ્ ગીતાના 700 શ્લોકોનો સાર. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે અર્જુન, હું બધા પ્રાણીઓના હૃદયમાં વસેલો તેમનો આત્મા છું. સંપૂર્ણ પ્રાણીઓનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હું સૂર્ય છું, વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું. હું બ્રહ્મા છું, હું વિષ્ણુ છું, હું મહેશ છું. જળાશયોમાં સમુદ્ર છું, પર્વતોમાં હિમાલય છું. આ સંપૂર્ણ સંસારમાં તમે જે કંઈ જુઓ છો બધું જ હું જ છું. કોઈ માણસ લાખ વસ્તુઓ જાણી લે, સમગ્ર જગતને જાણી લે, પણ જો પોતાને ન જાણે તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને ઠુકરાવે તો બુરું ન માનજો, કારણ કે તે વાસ્તવમાં તમારી કિંમત નથી જાણતા. જે સંબંધ આપણને રડાવે તેના કરતાં ગાઢ સંબંધ કોઈ નથી, અને જે સંબંધ આપણને રડતા મૂકી દે તેના કરતાં કમજોર કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહેજો. આનાથી તમે જીવનમાં પોતાને ખૂબ મજબૂત અનુભવશો, કારણ કે લોખંડ ઠંડુ થાય ત્યારે જ મજબૂત બને છે. ગરમ હોય તો તેને કોઈપણ આકારમાં ઢાળી શકાય. કોઈ વિપત્તિના સમયે તમને આ 7 ગુણ બચાવશે: તમારું જ્ઞાન, તમારી વિનમ્રતા, તમારી બુદ્ધિ, તમારામાંનું સાહસ, તમારા સારા કર્મો, સાચું બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. આત્મા હંમેશા જાણે છે કે શું સાચું છે અને શું ખોટું, પણ મનુષ્ય સામે પડકાર તો મનને સમજવાનો હોય છે. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલો પડી જાય છે, પણ મુશ્કેલીઓના કારણે જ તે વ્યક્તિ મજબૂત બને છે.
જે તમને સન્માન આપે તેને જ સન્માન આપજો. હેસિયત જોઈને ડોકું ઝુકાવવું કાયરતાનું લક્ષણ છે. હે અર્જુન, જે ક્યારેય હર્ષ નથી થતો, કોઈથી દ્વેષ નથી કરતો, શોક નથી કરતો, કામના નથી કરતો, જે શુભ અને અશુભ સંપૂર્ણ કર્મોનું ત્યાગી છે, એ જ્ઞાની મનુષ્ય મને અતિપ્રિય છે. મને પામવાના ત્રણ માર્ગ છે: ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ. અને આ બધામાં કર્મયોગ સૌથી શ્રેષ્ઠ છે. કોઈ પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની હરકતો પર ધ્યાન આપજો. ગુસ્સામાં થોડું રોકાઈ જવાથી અને ભૂલના સમયે થોડું ઝૂકી જવાથી જિંદગી વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ભગવદ્ ગીતા વાંચીને તે પર અમલ કરે તેના બધા દુષ્કર્મોનો પ્રભાવ નાશ પામે છે. જે ભાગ્યમાં છે તે ભાગીને આવશે અને જે નથી તે આવીને પણ ભાગી જશે.
જેમ વાયુના ઝપાટાઓ નાવને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવે છે. એક સમજદાર વ્યક્તિ એ જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓમાંથી શીખે છે, તુલના કે ઈર્ષા નથી કરતો. શસ્ત્ર ફક્ત શરીરને જ ઘાયલ કરે છે, પણ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. જે મનુષ્ય પોતાને પરમાત્માથી અલગ નથી માનતો અને શરીર સાથે પોતાનો કોઈ સંબંધ નથી માનતો, તે હંમેશ માટે જન્મ મરણથી મુક્તિ પામે છે. જે વ્યક્તિ આધ્યાત્મિક જાગૃતિના શિખર સુધી પહોંચી ગયો છે, તેનો માર્ગ નિસ્વાર્થ કર્મ છે અને જે ભગવાન સાથે જોડાઈ ગયો છે, તેનો માર્ગ સ્થિરતા અને શાંતિ છે. માનવ કલ્યાણ જ ભગવદ્ ગીતાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. એટલે મનુષ્યએ પોતાના કર્તવ્યોનું પાલન કરતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. શ્રીકૃષ્ણ કહે છે, જે તારો સાથ આપે તેનો સાથ આપજે, જે તને ધોકો આપે તેને ત્યાગી દેજે. જ્યાં તારું સન્માન ન થાય ત્યાં ક્યારેય ન જાજે, નહીં તો લોકો તને કમજોર અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ન થાય ત્યાં પાક બગડે છે અને જ્યાં સંસ્કાર ન થાય ત્યાં નસ્લ બગડે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, વાસ્તવમાં તેમના ખાસ સંબંધોની યાદીમાં તારું નામ જ નથી.
હે અર્જુન, જે વાસ્તવમાં મારા ઉત્કૃષ્ટ જન્મ અને ગતિવિધિઓને સમજે છે, તે શરીર છોડ્યા પછી ફરી જન્મ નથી લેતો અને મારા પરમધામને પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ બધી ઈચ્છાઓ ત્યાગી દે છે અને હું અને મારુંની લાલસા તથા ભાવનાઓથી મુક્ત થઈ જાય છે, તેને અપાર શાંતિ પ્રાપ્ત થાય છે. જે મનુષ્યનામાં જ્ઞાનની ઉણપ હોય અને ઈશ્વરમાં શ્રદ્ધા ન હોય, તે જીવનમાં ક્યારેય આનંદ અને સફળતા પ્રાપ્ત નથી કરી શકતો. ઈશ્વરે આપણને જે આપ્યું છે એ જ આપણા માટે પૂરતું છે અને એ જ એક અટલ સત્ય છે. સંયમ, સદાચાર, સ્નેહ અને સેવા એ ગુણ સત્સંગ વિના આવતા નથી. ઈશ્વરને કરેલી પ્રાર્થનાથી માનવીની પરિસ્થિતિ કે નસીબ બદલાય કે ના બદલાય, પણ એ પ્રાર્થનાથી માનવીના ચરિત્રમાં જરૂર બદલાવ આવે છે. વાત એટલી મધુર રાખો કે ક્યારે પાછી લેવી પડે તો પણ કડવી ન લાગે. પોતાનામાં થોડો સ્વાભિમાન હોવું જરૂરી છે, નહીં તો લોકો તમને ત્યાં પણ દબાવવાનો પ્રયત્ન કરશે જ્યાં તમારો અધિકાર છે. કોઈ એક મહાપુરુષ જ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે. એવો જ બીજો કોઈ મહાપુરુષ તેના તત્વનું આશ્ચર્યની જેમ વર્ણન કરે છે અને બીજો કોઈ અધિકારી પુરુષ તેને આશ્ચર્યની જેમ સાંભળે છે અને કોઈ કોઈ તો સાંભળીને પણ તેને જાણતો નથી. શ્રીકૃષ્ણ કહે છે, દુઃખ સુખને સમાન સમજનાર તે ધીર પુરુષ, જેને ઇન્દ્રિયો અને વિષયોનો સંયોગ વ્યાકુળ નથી કરતો, તે મોક્ષનો યોગ્ય છે. જ્યાં સુધી તું પોતે પોતાનાથી નહીં હારે, ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તને હરાવી ન શકે. કમજોર તું નથી, તારો વખત કમજોર છે અને વખત બધાનો બદલાય છે. તું બસ પોતાનું કર્મ કરતો રહે.
જેણે ક્યારેય સંકટ નથી જોયું, તેને પોતાની તાકાતનો ક્યારેય અહેસાસ નથી થતો. જે બીજાની તકલીફો સમજે છે, જેમાં દયા છે, જે દિલથી સારા છે, તેમને ફરી જન્મ લેવો નથી પડતો. કોઈને કંઈ આપીને ઘમંડ ન કર. કદાચ તું આપતો નથી, પાછલા જન્મનું કરજ ચૂકવતો હોય. ઘમંડી મનુષ્યનો વંશ, વૈભવ અને પ્રતિષ્ઠા ત્રણેય નષ્ટ થઈ જાય છે. વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જુઓ. ચૂપ રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને માફ કરી દેવાથી મોટી કોઈ સજા નથી. જે મનુષ્ય પાસે સબ્રની તાકાત છે, તેની તાકાતનો કોઈ મુકાબલો નથી કરી શકતું. આપણી વ્યર્થ ચિંતા અને મનનો ડર એક એવો રોગ છે, જેનાથી આપણી આત્મીય શક્તિ વિખેરાઈ જાય છે.
મનુષ્યએ જીવનની પડકારોથી ભાગવું ન જોઈએ. મનુષ્યએ જીવનની પડકારોથી ભાગવું ન જોઈએ અને નસીબ કે ઈશ્વરની ઈચ્છા જેવા બહાનાઓનો ઉપયોગ ન કરવો જોઈએ. યજ્ઞમાંથી બચેલા અન્નને ખાનાર શ્રેષ્ઠ પુરુષ બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પાપી લોકો પોતાના શરીરના પોષણ માટે જ અન્ન બનાવે છે, તે તો પાપ જ ખાય છે. એટલે કે જે લોકો ઈશ્વરને યાદ કર્યા વિના પોતાના જીવવામાં જ લાગેલા રહે છે, તેમને ચોર સમજવા જોઈએ. ફક્ત જ્ઞાન જ એક એવું અક્ષય તત્વ છે જે ક્યાંય પણ, કોઈ પણ અવસ્થામાં, કોઈ પણ કાળમાં મનુષ્યનો સાથ નથી છોડતું. ધરતી પર જેમ ઋતુઓમાં ફેરફાર આવે છે, તેમ જીવનમાં પણ સુખ દુઃખ આવે જાય છે. યુદ્ધ હોય કે જીવન, સફળતા ફક્ત ત્રણ શસ્ત્રોથી મળે છે: ધર્મ, ધૈર્ય અને સાહસ. કોઈ પણ મનુષ્ય જન્મથી નહીં, પોતાના કર્મોથી મહાન બને છે. કંઈક મેળવવું હોય તો પોતા પર વિશ્વાસ રાખો, કારણ કે સહારા કેટલા પણ સાચા અને સારા હોય, સાથ છોડી જ જાય છે. મિત્ર ગરીબ હોય કે અમીર, એ મહત્વનું નથી, તે તમારા ખરાબ સમયમાં કેટલો સાથ આપે છે એ મહત્વનું છે. ધર્મ કોઈ પણ હોય, સારા માણસ બનો. હિસાબ આપણા કર્મનો થશે, ધર્મનો નહીં. ખુશી માટે કામ કરશો તો ખુશી નહીં મળે, પણ ખુશ રહીને કામ કરશો તો ખુશી જરૂર મળશે. જ્યારે તમે બીજાને માટે સારું ઈચ્છો છો, તે જ સારી વસ્તુઓ તમારા જીવનમાં પાછી આવે છે. એ જ પ્રકૃતિનો નિયમ છે. તમારી કિંમત એથી નક્કી નથી થતી કે તમે શું છો, એ નક્કી થાય છે કે તમે પોતાને શું બનાવવાની ક્ષમતા ધરાવો છો. હસતું મન અને હસતો ચહેરો એ જ સાચી સંપત્તિ છે. જેટલો ઇંતજાર તે તમારાથી કરાવે છે, સમય આવશે ત્યારે એટલું આપશે કે સંભાળી પણ ન શકો. કોઈ તમારો સાથ ન આપે તો નિરાશ ન થાઓ, કારણ કે પરમાત્મા કરતાં મોટો હમસફર કોઈ નથી. ખુશી આઝાદી પર નિર્ભર છે અને આઝાદી એ વાત પર નિર્ભર છે કે તમે કેટલા સાહસી છો. વિશ્વાસ વિના આ દુનિયામાં કોઈ સંબંધ વધુ સમય ટકી નથી શકતો.
જો ભૂલના કારણે કાલનો દિવસ દુઃખમાં વીતી ગયો, તો તેને યાદ કરીને આજનો દિવસ વ્યર્થ ન કરો. ઘણા એવા લોકો છે જેમણે કર્મ કરતા કરતા જ પરમસિદ્ધિ પ્રાપ્ત કરી હતી. જનક વગેરે જ્ઞાનીઓએ પણ આસક્તિ રહિત કર્મથી જ પરમસિદ્ધિ પ્રાપ્ત કરી હતી. એટલે મનુષ્યએ હંમેશા સારા કર્મ કરવા જોઈએ અને ફળની ઈચ્છાથી દૂર રહેવું જોઈએ.
હે અર્જુન, મારા આ ત્રણેય લોકોમાં ન તો કંઈ કર્તવ્ય છે, ન કોઈ વસ્તુ પ્રાપ્ત કરવાની છે, તો પણ હું કર્મ કરીને મારા કર્તવ્યનું પાલન કરું છું. શ્રીકૃષ્ણ કહે છે, હે પાર્થ, જો હું કર્મ કરવામાં સાવધાની ન રાખું તો મોટું અનર્થ થઈ જશે, કારણ કે મનુષ્યો દરેક રીતે મારા જ માર્ગનું અનુસરણ કરે છે. આ દુનિયામાં હારેલા માણસની તકલીફમાં કોઈ મદદ નથી કરતું અને જો કોઈ થોડો સફળ થઈ જાય તો તેનાથી કોઈ ખુશ નથી થતું. એટલે પોતાનું દુઃખ કોઈને કહેવું નહીં અને પોતાની ખુશી કોઈની સામે બતાવવી નહીં. મનુષ્યનો આહાર હંમેશા સાત્વિક અને સંતુલિત હોવો જોઈએ. જે વ્યક્તિને એ સમજ નથી હોતી કે શું ખાવું, કેટલું ખાવું, ક્યાં ખાવું અને કેવી રીતે ખાવું, તે પરમાત્માને ક્યારેય નથી પામી શકતો. જે મૂઢ બુદ્ધિ મનુષ્ય ફક્ત દેખાડા માટે કહે છે કે તેણે બધી ઇન્દ્રિયોને વશ કરી લીધી છે, પણ મનોમન તેમના વિષયોનું ચિંતન કરતો રહે છે, તે મિથ્યાચારી એટલે ઢોંગી કહેવાય. જે પુરુષ પરંપરાથી નથી ચાલતો, સૃષ્ટિચક્રના નિયમોનું પાલન નથી કરતો, એટલે પોતાના કર્તવ્યનું પાલન નથી કરતો, તે ઇન્દ્રિયોથી ભોગો ભોગવનાર પાપી પુરુષ વ્યર્થ જ જીવે છે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ રમણ કરનાર, આત્મામાં જ તૃપ્ત અને આત્મામાં જ સંતુષ્ટ છે, તેના માટે કોઈ કર્તવ્ય નથી. અહીં આત્માનો અર્થ સૌથી મોટું સત્ય છે અને જે સત્યને સમજે છે, સત્યમાં જ ખુશ રહીને સત્યમાં જ રહે છે, તેના માટે કોઈ કર્તવ્ય નથી. પણ એવો કોઈ લાખો કરોડોમાં એક જ હોય છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે, સાચી શક્તિ ફક્ત બાહ્ય વિજયમાં નથી, પણ અંદરની સ્થિરતામાં છે. જ્યારે પરિસ્થિતિઓ વિપરીત હોય અને બધું અસ્થિર લાગે, તો પણ જો તારું મન શાંત અને અડગ હોય, તો સમજી લે કે તારી પાસે વાસ્તવિક શક્તિ છે. બાહ્ય પરિસ્થિતિઓ ફક્ત ક્ષણિક છે, પણ આંતરિક સંતુલન તને અડગ રાખે છે. મનુષ્યનો સૌથી મોટો શત્રુ તેનો પોતાનો અહંકાર અને લાલસા છે. આ બંને ધીમે ધીમે આત્માને કમજોર કરી નાખે છે. પણ જ્યારે તું પોતાને નિયંત્રિત કરવાનું શીખે છે, મનને સંયમિત કરે છે અને લાલસા અહંકારથી મુક્ત થઈ જાય છે, ત્યારે તારું જીવન સરળ, સુંદર અને સશક્ત બની જાય છે.
સાચો પ્રેમ ફક્ત મેળવવાનું નામ નથી, એ આપવાનું નામ છે. બિનશરતી પ્રેમ કરનાર વ્યક્તિ જ વાસ્તવિક આનંદ અને શાંતિ અનુભવે છે.
પ્રેમમાં સ્વાર્થ નહીં, ફક્ત સેવા અને સમર્પણ હોવું જોઈએ. એ જ શક્તિ છે જે સંબંધોને સમય અને પરિસ્થિતિથી પરે અટલ બનાવે છે. એકલતા ક્યારેય કમજોરી નથી, પણ આત્માની શોધનો અવસર છે. એકલા રહીને તને પોતાની અંદરની અવાજ સાંભળવાનો, પોતાની સાચી ક્ષમતા ઓળખવાનો અને પોતાના ડર, કમજોરીઓનો સામનો કરવાનો સમય મળે છે. ભીડની પાછળ ચાલવું સરળ છે, પણ પોતાનો રસ્તો પોતે બનાવવો એ જ સાચું સાહસ છે. શ્રીકૃષ્ણ કહે છે, દરેક અસફળતા જીવનનો શિક્ષક છે. જે વ્યક્તિ પોતાની ભૂલો અને અસફળતાઓમાંથી શીખે છે, તે જ ભવિષ્યમાં સ્થાયી સફળતા મેળવે છે. અસફળતાનો ડર છોડી દે, કારણ કે એ જ તને અંદરથી મજબૂત બનાવવાની અને સાચી જીત માટે તૈયાર કરવાની છે. ત્યાગ અને સમર્પણ ફક્ત બીજાને માટે નહીં, પોતાને માટે પણ જરૂરી છે. જ્યારે તું અહંકાર, લાલસા અને મોહ છોડી દે છે, ત્યારે તારી અંદર શાંતિ, સંતોષ અને શક્તિ ઉત્પન્ન થાય છે. એ જ ત્યાગ જીવનને હલકું અને સુંદર બનાવે છે. મનુષ્યનું વાસ્તવિક સૌંદર્ય તેના ચરિત્ર, કર્મ અને હૃદયની શુદ્ધતામાં છે. ફક્ત બાહ્ય રૂપ સજાવવું પૂરતું નથી. જ્યારે અંદરનું મન અને આત્મા સુંદર હોય, ત્યારે જ જીવનનો દરેક અનુભવ પ્રગલ્ભ અને સાર્થક લાગે છે. ધૈર્ય જીવનની સૌથી મોટી શક્તિ છે. જે વ્યક્તિ ધૈર્ય ગુમાવે છે, તે પરિસ્થિતિના હાથની રમકડું બની જાય છે. પણ જે વ્યક્તિ દરેક કઠિનાઈ અને અડચણ છતાં ડટી રહે છે, તે દરેક પડકારમાં વિજેતા બને છે. ધૈર્ય જ સફળતા અને સ્થિરતાનો પાયો છે. સમસ્યાઓ અને કઠિનાઈઓ ડરાવવા નહીં, તને શીખવવા અને મજબૂત બનાવવા માટે આવે છે. જો તું તેમને અવસર સમજીને સામનો કરીશ, તો તે તને વધુ સક્ષમ અને બુદ્ધિમાન બનાવશે. જે વ્યક્તિ સમસ્યાઓથી ભાગે છે, તે અંતે અવસર ગુમાવે છે. શ્રીકૃષ્ણ કહે છે, સાચો આત્મવિશ્વાસ બાહ્ય સફળતામાં નહીં, અંદરની સ્થિરતા અને સંતોષમાં છે. જો તારું મન શાંત, આત્મા સ્થિર અને હૃદય કરુણામય હોય, તો કોઈ બાહ્ય પરિસ્થિતિ તને હરાવી ન શકે. વાસ્તવિક વિજય અંદરથી જ આવે છે.
દરેક પગલું, ભલે નાનું હોય, જીવનની યાત્રામાં મહત્વનું છે. નાની નાની કોશિશો જ મોટા પરિવર્તનનો આધાર બને છે. જો તું સતત પ્રયત્ન કરતો રહીશ, તો એક દિવસ પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. મૌનની શક્તિ સમજ. ક્યારેક ચૂપ રહેવું સાચા સમય બોલવા કરતાં વધુ અસરકારક હોય છે. મૌનમાં ગહન વિચાર, સમજ અને શક્તિ છુપાયેલી હોય છે. જ્યારે તું શાંત રહે છે, ત્યારે તારા કર્મ અને શબ્દોની અસરકારકતા વધી જાય છે. સંતોષ અને કૃતજ્ઞતા જ વાસ્તવિક ખુશી અને શાંતિનું મૂળ છે. જો તું ફક્ત બાહ્ય વસ્તુઓમાં ખુશીઓ શોધીશ, તો તેનું ખોવાઈ જવું દુઃખદાયક થશે. કૃતજ્ઞતા અને સંતોષથી ભરેલું મન હંમેશા સ્થિર, હલકું અને પ્રસન્ન રહે છે.
પોતાની ભૂલો અને અસફળતાઓને સ્વીકારવી જ આત્મસુધાર અને વિકાસનો પાયો છે. જ્યાં સુધી તું પોતાની ખામીઓને નહીં જુએ અને તેને સુધારવાનો પ્રયત્ન નહીં કરે, ત્યાં સુધી તારો વિકાસ અધૂરો રહેશે. શ્રી કૃષ્ણ કહે છે, દરેક અનુભવ, ભલે સુખદ હોય કે દુઃખદ, તને જીવનનો પાઠ શીખવાડવા આવે છે. જે વ્યક્તિ દરેક અનુભવને સ્વીકારે છે, તે જ બુદ્ધિમાન બને છે. અનુભવ ફક્ત જીવનના પુસ્તકનો પાનું નથી, પણ એ શિક્ષક છે જે હંમેશા તારી સાથે છે. સાચું સાહસ ફક્ત લડાઈમાં નહીં, અંદરના ડર અને કમજોરીઓનો સામનો કરવામાં છે. જ્યારે તું પોતાની અંદરની સાચી શક્તિને ઓળખે છે અને તેનો સામનો કરે છે, ત્યારે તારું જીવન સ્વતંત્ર અને સશક્ત બની જાય છે. જીવનનો સાચો હેતુ ફક્ત મેળવવાનો નથી, પણ પોતાની અંદર સદ્ગુણ, પ્રેમ અને કરુણા ઉત્પન્ન કરવાનો છે. જ્યારે તું પોતાને સશક્ત અને જાગૃત બનાવે છે, ત્યારે તારું જીવન બીજાને માટે પ્રેરણા બને છે અને સાચું મૂલ્ય પ્રાપ્ત કરે છે. ક્યારેક જીવન તારે માટે એવા દરવાજા જેવું હોય છે જે ખુલતો નથી લાગતો, પણ યાદ રાખ, દરેક દરવાજો જે બહારી દુનિયામાં બંધ લાગે છે, તે અંદરથી તારી હિંમત અને વિશ્વાસની પરીક્ષા લઈ રહ્યો હોય છે. એટલે જે વ્યક્તિ અંદરથી સાહસી હોય છે, તે જ બંધ દરવાજાઓની બહાર જઈને નવી દુનિયા જુએ છે. ડર, અસફળતા, નિરાશા, આ બધું ફક્ત સંકેત છે કે તું હજુ પોતાની શક્તિ ઓળખવાનો છે. મનુષ્યની સાચી લડાઈ હંમેશા બહારની દુનિયા સાથે નથી, પણ પોતાની અંદરના અવ્યવસ્થિત વિચારો, અહંકાર અને ડર સાથે હોય છે. જ્યારે તું મનને શાંત કરે છે અને અંદરની અવાજ સાંભળે છે, ત્યારે જ તને સમજાય છે કે સાચી જીત બહારી વિજયથી નહીં, પોતાને જીતવાથી મળે છે. ક્યારેય પોતાના દુઃખને બીજાની અપેક્ષાઓ પ્રમાણે ન તોલ. તારું દર્દ ફક્ત તારું જ છે અને તેને ફક્ત તું જ સમજી શકે છે. બીજાને સમજવાની કોશિશમાં પોતાનો સમય વેડફવો નહીં. તારો અનુભવ, તારી પીડા અને તારું મૌન એ જ તારા સાચા શિક્ષક છે. શ્રીકૃષ્ણ કહે છે, પોતાને ઓળખ અને પોતાની અનોખી ઓળખાણ પર ગર્વ કર. બીજાની અપેક્ષાઓ પ્રમાણે જીવવું સરળ છે, પણ એ તને અંદરથી ખોખલો કરી દે છે. જે વ્યક્તિ પોતાના આત્માની અવાજ સાંભળે છે અને તેના પર ચાલે છે, તે જ સાચા અર્થમાં સ્વતંત્ર છે. બીજાની રાયને પોતાના મૂલ્યનું માપદંડ ન બનાવો.
સાચો સુખ બાહ્ય વસ્તુઓમાં નથી, અંદરના સંતોષમાં છે. ધન, પદ અને પ્રસિદ્ધિ ક્ષણિક છે. જો તું અંદરથી સંતુષ્ટ અને શાંત રહીશ, તો દુનિયાનો કોઈ સંઘર્ષ તને હરાવી ન શકે. સંતોષ અને કૃતજ્ઞતાથી ભરેલું મન જ સૌથી મોટો ખજાનો છે. બીજાને માફ કરવું ફક્ત તેમના માટે નહીં, તારે માટે પણ મહત્વનું છે. જે વ્યક્તિ પોતાના હૃદયમાંથી કડવાશ અને ક્રોધ કાઢી નાખે છે, તે અંદરથી હલકો અને મુક્ત થઈ જાય છે. ક્ષમા ફક્ત બીજાને છોડવાનું નથી, પોતાને બોજમાંથી મુક્ત કરવાનું છે. અસફળતા જીવનનો ભાગ છે અને એ તને કમજોર નથી બનાવતી, મજબૂત બનાવે છે. હારને અંતિમ ન માન, તેને શીખ અને અનુભવનું માધ્યમ સમજ. દરેક વખતે પડીને ઉઠવું જ સાચી જીત છે. જે વ્યક્તિ આ શીખને અપનાવે છે, તે જ અંતે શિખર પર પહોંચે છે.
શ્રીકૃષ્ણ કહે છે, સમયની કદર કરવાનું શીખ. દરેક ક્ષણ અમૂલ્ય છે અને એક વખત વીતી જાય પછી પાછો નથી આવતો. જે લોકો સમયનો સાચો ઉપયોગ કરે છે તે જ જીવનમાં સ્થાયી સફળતા અને શાંતિ પામે છે. સમય ફક્ત અવસર જ નથી, જીવનનો સૌથી મોટો શિક્ષક પણ છે. એકલતા ક્યારેય કમજોરી નથી, શક્તિનો સ્ત્રોત છે. એકલા રહીને તું પોતાના મન અને આત્માની અવાજ સાંભળી શકે છે, અંદર છુપાયેલી શક્તિને ઓળખી શકે છે અને વાસ્તવિક શાંતિ પામી શકે છે. ભીડની પાછળ ચાલવા કરતાં પોતાનો રસ્તો પોતે બનાવવો વધુ સારો છે. સપના મોટા રાખો અને તેનો પીછો કરો. સપનાનું સાચું મૂલ્ય ત્યારે જ સમજાય જ્યારે તેને કર્મમાં ફેરવાય. ફક્ત વિચારવાથી કંઈ નથી બદલાતું. દરેક દિવસ, દરેક પળ એક નવો અવસર છે. જો તેને એને ગુમાવ્યો તો કાલનો દિવસ પણ અધૂરો રહેશે. પ્રેમ ફક્ત મેળવવાનું નામ નથી, એ આપવાનું નામ છે. બિનશરતી પ્રેમ કરનાર વ્યક્તિ જ સાચો સુખ અને સંતોષ અનુભવી શકે છે. જ્યારે તું બીજાના જીવનમાં ખુશીઓ લાવે છે, ત્યારે તું પોતાને પણ અમૂલ્ય આનંદ આપે છે. શ્રીકૃષ્ણ કહે છે, મૌનની તાકાત સમજો. ક્યારેક ચૂપ રહેવું સાચા સમયે બોલવા કરતાં વધુ પ્રભાવશાળી હોય છે. મૌનમાં એક એવી શક્તિ હોય છે જે બોલવાથી ક્યાંય વધુ ગહન અને સ્થાયી હોય છે.
ક્યારે પોતાના ભૂતકાળને બોજ ન બનાવો. ભૂલો અને અસફળતાઓને અનુભવ સમજ. એ જ અનુભવ તને મજબૂત બનાવે છે અને ભવિષ્ય માટે દિશા બતાવે છે. ભૂતકાળથી ડરવાને બદલે તેને ગળે લગાવો અને શીખને અપનાવો. સાચી સ્વતંત્રતા અંદરથી જ આવે છે. જ્યારે તારું મન ઈચ્છાઓ અને ભયથી મુક્ત થાય છે, ત્યારે જ જીવનનો સાચો આનંદ મળે છે. બાહ્ય પરિસ્થિતિઓ જેવી પણ હોય, અંદરથી સ્વતંત્ર વ્યક્તિ ક્યારે હાર નથી માનતો. દરેક સમસ્યાની અંદર એક અવસર છુપાયેલો હોય છે. જે વ્યક્તિ સમસ્યાને પડકાર સમજીને સામનો કરે છે, તે જ અવસરનો લાભ લઈ શકે છે. સમસ્યા ડરાવવા નહીં, તારી અંદર છુપાયેલી શક્તિને જગાડવા આવે છે. શ્રીકૃષ્ણ કહે છે, સાચી મહાનતા બાહ્ય પદ કે સન્માનમાં નથી, બીજાના જીવનને સરળ બનાવવામાં અને તેમને પ્રેરણા આપવામાં છે. જે વ્યક્તિ પોતાના કર્મ અને પ્રેમથી બીજાને ઊંચકે છે, તે જ સાચો મહાન કહેવાય. પોતાની અંદર કરુણા અને દયા વિકસિત કરો. એ જ તાકાત છે જે તને દરેક પરિસ્થિતિમાં અડગ રાખે છે. બીજાની મદદ કરવી ફક્ત તેમના માટે નહીં, તારે માટે પણ આશીર્વાદ છે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. મને આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણું બધું જાણવા મળ્યું હશે. વિડીયોને લાઇક અને શેર કરીને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ લખવાનું ન ભૂલશો અને આવા જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટી જરૂર દબાવજો. ભગવાન શ્રીકૃષ્ણ તમને હંમેશા પ્રસન્ન રાખે. પોતાની કાળજી રાખજો. જય શ્રી રાધે કૃષ્ણ.